નમસ્કાર, CB 24 ન્યૂઝમાં હું આલોક આપનું સ્વાગત કરું છું. અમદાવાદ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સશસ્ત્ર સેના ધ્વજ દિવસ 2025ની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણી જિલ્લા કલેક્ટર શ્રી સુજીત કુમારના અધ્યક્ષ સ્થાને કરાઈ હતી. સશસ્ત્ર સેના ધ્વજ દિવસ 2025ની ઉજવણી પ્રસંગે કલેક્ટર શ્રી સુજીત કુમારે જણાવ્યું હતું કે સૈનિકોના કલ્યાણ અર્થે સરકારી અધિકારીઓ, સૈનિકો અને સરકારી શાળાના શિક્ષકોના સહયોગથી એક રાષ્ટ્રવ્યાપી યોગદાન અભિયાન સફળતાપૂર્વક સંપન્ન થયું છે. આ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ રકમની માત્રા કરતાં રાષ્ટ્ર પ્રત્યેની ભાવનાને પ્રોત્સાહન આપવાનો છે. કલેક્ટરશ્રીએ ભારપૂર્વક જણાવ્યું હતું કે નાગરિકો તરફથી એક રૂપિયાનું યોગદાન પણ એટલું જ મહત્વપૂર્ણ છે જેટલું કોઈ મોટા ઉદ્યોગપતિનું, કારણ કે તે જનતાની સામૂહિક ભાવના અને રાષ્ટ્રીય જોડાણનું પ્રતીક છે. 74 લાખ વિદ્યાર્થીઓ દ્વારા આપવામાં આવેલ એક એક રૂપિયાનું યોગદાન એક વ્યક્તિના મોટા દાન કરતાં વધુ મહત્વનું છે, કારણ કે તે દેશના લાખો નાગરિકોને એક સાથે જોડે છે અને વર્ષ 1949થી ચાલતી આ પરંપરાગત ભાવનાને જીવંત રાખે છે. વધુમાં કલેક્ટરશ્રીએ જણાવ્યું હતું, આ યોગદાન માત્ર આર્થિક મદદ નથી, પરંતુ તે સૈન્યના જુસ્સાને બમણો કરતો એક શક્તિશાળી પ્રતિકાત્મક હાવભાવ છે. આનાથી સરહદ પર ઊભેલા સૈનિકોને એવો આત્મવિશ્વાસ મળે છે કે આખો દેશ તેમના પરિવારો સહિત તેમની સાથે ઊભો છે અને તેમને સંપૂર્ણ સમર્થન આપે છે. આ પ્રકારના પ્રયત્નો સૈન્ય અને નાગરિક સમાજ વચ્ચેના ભાવનાત્મક બંધનને વધુ મજબૂત કરે છે અને પરસ્પર વિશ્વાસ પેદા કરે છે. આ જોડાણ અને રાષ્ટ્રીય એકતા જ આપણી વાસ્તવિક તાકાત છે, જે આપણા સૈન્યને કોઈપણ પડકાર સામે અડીખમ ઊભા રહેવા માટે બળ પૂરું પાડે છે. આ પ્રસંગે જિલ્લા સૈનિક કલ્યાણ અધિકારી શ્રી કર્નલ અંજાની કુમાર સિંહ, મદદનીશ જિલ્લા સૈનિક કલ્યાણ અધિકારી શ્રી ભરતસિંહ ચાવડા, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી, જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ અને કર્મચારીઓ તથા વિવિધ શૈક્ષણિક સંસ્થાઓના આચાર્યો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.